તો જય હિન્દ, જય ઠાકર, જય માતાજી મિત્રો, હું છું આપનો DSB ફોજી અને સ્વાગત છે તમારું આ નવા વિડીયોની અંદર. તો આ વિડીયોની અંદર આપણે સાચી માહિતી આપશું કે શું એ સ્કેમ હતો જે મારા એકાઉન્ટ ઉપર રિપોર્ટ આવ્યો હતો કે પછી મેં ફોલોવર વધારવા માટે બીજી આઈડી બનાવી અને આ રીતે જૂઠું બોલી અને ફોલોવર મેળવ્યા. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોમાં શું સાચી ઘટના છે કે પછી મેં સ્કેમ કર્યો છે તમારી સાથે, છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડે કે સાચી ઘટના શું છે અને શું નહીં. આપણે આપણી મોજ મસ્તીમાં કોઈ રોકટોક વગર વિડીયો બનાવતા, આનંદમાં રહેતા અને તમારા સાથે બન્યા રહેતા. હું વિડીયો બનાવું તો એ ટ્રેન્ડિંગમાં ચાલ્યો જતો, લાખોમાં વ્યૂઝ આવતા, કરોડોમાં બી છે વિડીયોમાં વ્યૂઝ. કોઈ નવા કલાકારે કોઈ નવું સોંગ અપલોડ કર્યું, એની અંદર આપણે વિડીયો બનાવ્યો તો એ ટ્રેન્ડિંગમાં સૌથી પહેલાં ઉપર આવી જતો. મારો કોઈ પણ વિડીયો હોય એની અંદર કમસે કમ લાખ વ્યૂઝ તો હોતા જ. જ્યાંથી આપણે આ વિડીયો બનાવવાનું ડેલી ચાલુ કર્યું, એક એવો વિડીયો નહીં હોય કે જેને લાખથી નીચે વ્યૂઝ હોય એમ. અને સારા વિડીયો છે એમાં તો 1 મિલિયન સુધી પણ છે એમ. હું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મારા ટ્રેનિંગ ટાઈમથી જ બનાવતો અને ઘરે પણ બનાવ્યા, અહીંયા પોસ્ટિંગ ઉપર આવ્યા પણ બનાવ્યો. પણ પછી એક અચાનકથી એમ કે ખૂબ જ ઓછા સમયની અંદર મારે ફોલોવર વધી ગયા, લોકો મને ઓળખવા માંડ્યા. પણ અમુક લોકોને સહન ના થયું અને આપણા એકાઉન્ટ ઉપર રિપોર્ટ કરવાનું શરૂ કરી દીધું. હું જો 2 દિવસ કે 3 દિવસ પણ ગેપ રાખી અને વિડીયો અપલોડ કરું ને તો પણ એના વ્યૂઝ 1 લાખ ઉપર જ હોતા. આપણે નથી કોઈ ઉપર જે વિડીયોના વ્યૂઝ અને લાઇકો લીધી ફોલોવર મેળવ્યા, નથી ગાળો બોલ્યા, નથી કંઈ ખોટું બતાવ્યું, નથી કોઈનું અપમાન કર્યું, નથી કોઈ સમાજ, ધર્મ કે જ્ઞાતિ વિશે કોઈ ખરાબ શબ્દો બોલ્યા. આપણે આપણી મસ્તીમાં રહી આપણા મોજમાં મનોરંજન કરાવતા, કોઈથી આપણે લેવા દેવા નહોતું, આપણે એકલા આપણી મસ્તીમાં ચાલતા. પણ અમુક લોકો હોય છે એવા, બધું ગામ હોય અહીંયા 5 લોકો તો એવા હોય છે, સમજી ગયા ને? આપણી ગુજરાતીમાં કહેવત છે ને કે ગામ અહીંયા ઉકળાવતો હોય છે એમ. એટલે આ ઉકરડા સમાન લોકો કહેવાય કે જેને એક ફૌજીની આઈડી પર રિપોર્ટ કરવાનું સૂઝ્યું. કેમ કે બીજા તો ઘણા નાચી નિવસ્ત્ર થઈને વિડીયો બનાવતા હોય, એ એમના ઉપર તો એમના આઈડી ઉપર તો કોઈ રિપોર્ટ નહીં કર્યા, આપણા જ આઈડી ઉપર એમને આવું બધું સૂઝ્યું એટલે એમને એ લોકોને ઉકાળા બરાબર સમજાય. હું ડેલી વિડીયો અપલોડ કરતો, એમાં અચાનકથી બે ત્રણ વિડીયોમાં વ્યૂઝ ઓછા થઈ ગયા એમ. એટલે મને લાગ્યું કદાચ હશે એવું, તો બધા વિડીયો એક સરખા ન ચાલે ને, તો નોટિસ કર્યું. પછી લગાતાર આની આવી જ રીતે વિડીયોમાં વ્યૂઝ ઓછા થઈ ગયા. પછી હું કોઈની સ્ટોરી લાઈક કરું તો વોર્નિંગ આવી જતી, કોઈની પોસ્ટ લાઈક કરું તો વોર્નિંગ આવી જતી, કોમેન્ટ કરું તો અપલોડ ન થાય, આવું બધું. એટલે મને એમ થાય કે આપણે વિડીયો સારા સારા બનાવી તો એ વિડીયોની અંદર નથી વ્યૂઝ આવતા, નથી કોઈની લાઈકો આવતી, નથી વિડીયો વધુ લોકો સુધી પહોંચતો એમ. પછી થોડા દિવસો, 2-3 દિવસો જેવો સમય થયો છે ને પછી ઇન્સ્ટાગ્રામથી ઓફિશિયલી મારા એકાઉન્ટ જે લોગિન કરતાની સાથે જ ઉપર વોર્નિંગ બતાવે કે તમારું એકાઉન્ટ મલ્ટિપલ રિપોર્ટના કારણે અમે સ્પેમની અંદર નાખીએ છીએ એમ કે નાખી દઈશું, પરમાનન્ટ રિસ્ટ્રિક્શન આપશું યા સસ્પેન્ડ કરી દઈશું ટેમ્પરરી. તો મને અચાનકથી એવું લાગ્યું કે યાર, આપણે નહીં કંઈ ખરાબ કર્યું, નથી કંઈ એવા ઇન્સ્ટાગ્રામના વિરુદ્ધમાં કે એની પોલિસીની વિરુદ્ધમાં આપણે કોઈ વિડીયો બનાવ્યા, તો પણ ખબર નહીં કેમ આમ. પછી નોટિસ કર્યું મેં મારી ઈમેલ આઈડીની અંદર કે લોકોએ રિપોર્ટ કર્યા છે અને એ બી એક એકાઉન્ટથી નહીં, કમસે કમ 10થી 15 એકાઉન્ટમાંથી રિપોર્ટ લગાતાર ઉપર સ્પેમમાંથી રિપોર્ટ કરવામાં આવે કે સ્પેમ છે એમ એ રીતે. તો એના કારણે મારા એકાઉન્ટમાં રિસ્ટ્રિક્શન આવ્યું ને એનાથી આપણા વ્યૂઝ અને જે લાઇકો ડેલી આવતી એના ઉપર અસર પડી. 2 દિવસ તો મને સમજાયું જ નહીં કે હું શું કરું, કેમ કે આપણે આટલી મહેનતથી આઈડીને ગ્રો કરી હોય ને પછી અચાનક આવું થઈ જાય એટલે થોડું હિચમચાઈ જવાય. એટલે મને કંઈ સમજાયું નહીં. પછી મેં એટલી ઉતાવળમાં બધું સ્ટોરી લગાવી, તમને જણાવ્યું સ્ટોરીની અંદર કે આ રીતે ઘટના બની. પછી મેં બીજા ભાઈઓ જે સલાહ આપી કે બીજી આઈડી બનાવી દે, એની અંદર મહેનત કરવાની. એટલે મેં બીજી આઈડી તરત બનાવી દીધી અને તમને તમારી સાથે જણાવ્યું કે બીજી આઈડી બનાવી છે તો એને ફોલો કરો એમ. તો તમે એમાં પણ ફોલો કર્યું, 5000 ફોલો કર્યા, એના માટે ખૂબ ખૂબ આભાર. એ આઈડીને આપણે બેકઅપ એકાઉન્ટ બનાવી દઈશું. પછી મેં એક વિડીયો અપલોડ કર્યો જેની અંદર બધી સાચી ઘટના કીધી, એની અંદર સ્ક્રીનશોટ મેં શેર કર્યા છે અને એ સ્ક્રીનશોટની અંદર જે છે જે સાચી હોય પ્રૂફ છે એકદમ મારી આઈડીની અંદર જ છે બધા રિપોર્ટ. પછી એ વિડીયો જોઈ અને એક ટેક ક્રિએટર છે, આપણા ગુજરાતના જ છે ભાઈ, એ બધું આની વિશે એમને જાણકારી છે, આપણે એને એટલી બધી જાણકારી નહીં, આપણે તો યાર સાદા માણસ. એટલે એ ભાઈએ મને જણાવ્યું કે હું તમારું એકાઉન્ટ પાછું લાવી દઈશ એમ. એટલે મને તો વિશ્વાસ નહોતો કે હવે એકાઉન્ટ કઈ રીતે પાછું આવે. પછી એમને મેલ બનાવ્યા ઇંગ્લિશની અંદર અને અંદર લખેલું હતું કે મેં કોઈ આવી ભૂતકાળમાં ભૂલ કરી નથી, એના માટે હું બાંહેધરી આપું છું, મતલબ અંગ્રેજીની અંદર લખેલા હતા. પછી કોઈ ઇન્સ્ટાગ્રામે રિક્વેસ્ટ કરી કે જે આપણા રિપોર્ટ આવ્યા બધા હટાવી લે એ રીતે. એટલું બધું મને નોલેજ નથી પણ શાયદ લખેલું એ જ હતું. પછી મેં ઇન્સ્ટાગ્રામના જે સપોર્ટ પેજ ઉપર અને ફેસબુકના સપોર્ટ પેજ ઉપર મેં એ ઈમેલને સેન્ડ કરી અને 2-3 દિવસ થયા અને આપણું એકાઉન્ટ જે સ્થિતિમાં હતો એ રીતે પાછું આવી ગયું. કેમકે જે લાઇક નહોતા કરી શકતા આપણે સ્ટોરીની અંદર, એ બી કન્ફર્મ થઈ ગયું કે હવે લાઇક થાય છે સ્ટોરીની અંદર. આપણે પોસ્ટને બી લાઇક કરી શકીએ, કમેન્ટ કરી શકીએ છીએ. તો ત્યારથી આપણને થોડુંક હિંમત આવી કે ના, હવે એકાઉન્ટ પાછું આવી ગયું એમ. નકર મને આશા નથી. અને તમે સપોર્ટ કર્યો, એ જે પ્રેમ આપ્યો મારા આઈડી ઉપર, મને જે મારા એકાઉન્ટ ઉપર ફોલોવર્સ અને લાઇક્સ છે ને, એ ફોલોવરને લાઇક નથી મારા માટે. મારા માટે તમે એક પરિવાર છો અને આ પરિવારને હું હંમેશા બનાવી રાખવા માગું છું. તો સાથે બન્યા રહેજો હંમેશા માટે. અને ઘણા લોકોને એવું હતું કે ફોલોવર વધારવા માટે અને જે બીજી આઈડી બનાવીને એમાં લાઇકો લેવા માટે થઈને આ સ્કેમ હતો. એટલે આ સ્કેમ નહોતો. જેને વહેમમાં હોય, જેને વહેમ હોય એ વહેમમાં ન રહેતા. આ જે સાચી ઘટના હતી, મારી આઈડી ઉપર આવા રિપોર્ટ આવ્યા હતા, મને ડર હતો એટલે મેં ઉતાવળમાં બીજી આઈડી બનાવી એમ. તો એને આપણે બેકઅપ એકાઉન્ટ બનાવી દઈશું, એની અંદર પણ ફોલો કરી દઈશું અને એમાં પણ સપોર્ટ કરજો. તો આપણે એમાં પણ વિડીયો પણ મોકલશું લાઈફસ્ટાઈલ, ડેલી લાઈફસ્ટાઈલના. તો સાથે બન્યા રહેજો. બાકી આનંદ કરો. અને હા, મને પાછળથી આ પહાડો અને આ બરફ જોઈ જોઈને યાદ આવ્યું કે ગુજરાતમાં ઠંડી કેટલી પડે છે એ કોમેન્ટ કરતા જજો. બાકી જય હિન્દ, જય ઠાકર, જય માતાજી. દિલથી આભાર.